પોરબંદર લોકસભા ક્ષેત્રની અંદર આજે દેશના યશસ્વી ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ આવી રહ્યા છે.
થોડુંક નીચું રાખ, મયુરને કઈ નીચું રાખ.
એમને મળવા માટે, એમને સાંભળવા માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિશાળ સંખ્યાની અંદર લોકો આવી રહ્યા છે. હું રસ્તામાં આવી રહ્યો હતો, લોકો ઉત્સાહથી ભારત માતા કી જય, વંદે માતરમના નારા પુકારી રહ્યા હતા. અબ કી બાર 400 પારના નારા પુકારી રહ્યા હતા. એ સૂચવે છે કે GUJARAT અને દેશની જનતાનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે છે અને શ્રદ્ધા મોદીજી પ્રત્યે છે. એના પ્રતિકરૂપે આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.